નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે 3 જાન્યુઆરીના રોજ આવતી વિનાયકી ચતુર્થીની ઉજવણી કેવી રીતે કરવી, તેનો તારીખ, સમય, શુભ મુહૂર્ત, આ દિવસે શું કરવું, શું ન કરવું તેની તમામ વાતો જાણીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, શુક્રવાર તારીખ 3 જાન્યુઆરી 2025ના રોજ ચતુર્થીની તિથિ આવે છે, જેની શરૂઆત રાત્રે 1 વાગ્યે 8 મિનિટથી થઈ બીજે દિવસે રાતના 11 વાગે અને 39 મિનિટ સુધી આ ચતુર્થી રહેવાની છે. 3 જાન્યુઆરી 2025ના રોજ પૂજાનું જે મુહૂર્ત છે એનો સમય છે સવારે 11 વાગ્યા અને 23 મિનિટથી 1 વાગ્યા અને 27 મિનિટ. તો આ સમય બરાબર નોંધી લેજો. આ સમયગાળા દરમિયાન જો પૂજા વિધિ કરવામાં આવશે તો આપણને તુરંત લાભ થશે. મિત્રો, આજ વિનાયક ચતુર્થીના દિવસે ગણેશ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. આપ લોકો જાણો જ છો કે દરેક મહિનાના પક્ષ, શુક્લ પક્ષ હોય કે કૃષ્ણ પક્ષની ચતુર્થીની તિથિ એ વિનાયક શ્રી ગણેશ ચતુર્થી તરીકે મનાવવામાં આવે છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ કરવાનું વિધાન છે. આપણી સંસ્કૃતિની અંદર ગણેશજીને પ્રથમ પૂજનીય જે છે એ કહેવામાં આવે છે. કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરતાં પહેલાં આપણે ભગવાન શ્રી ગણેશની પૂજા કરીએ છીએ. આપણને ખ્યાલ જ છે કે ગણેશ ચતુર્થીની તિથિ એ ગણપતિ અધિષ્ઠાતા દેવ તરીકે માનવામાં આવે છે, એટલે ઉજવવામાં આવે છે. આ દિવસે બળ, બુદ્ધિ અને સૌભાગ્યના દેવતા સ્વરૂપે એની પૂજા કરવામાં આવે છે. ગણપતિની ઉપાસના એ તુરંત ફળદાયી માનવામાં આવે છે અને આજના દિવસે જો આ વ્રત કરવામાં આવે તો વ્યક્તિની સમસ્ત ઈચ્છાઓની પૂર્તિ એ થાય છે એવું પણ માનવામાં આવે છે. તો આપણે જાણીએ કે આજના દિવસે કયા કયા ઉપાયો કરવા જોઈએ અને પૂજા વિધિ કેવી રીતે કરવી જોઈએ, જેથી આપણને નવું વર્ષ એટલે કે 2025માં શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે. તો આપણે જાણીએ છીએ કે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિની ખૂબ જ મહત્વતા હોય છે. આજના દિવસે સ્નાન કર્યા બાદ ગણપતિજીની વિધિપૂર્વક જો પૂજા કરવામાં આવે અને તેમની સામે સોપારી પાનનું જોડું રાખી અને આજના દિવસે જો પૂજા કરીએ તો આપણી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. આજના દિવસે જો જ્ઞાનમાં વૃદ્ધિ કરવી હોય તો એક માટીનો ઘડો લઈ એની અંદર પાણી ભરો અને એની ઉપર, એના મુખ ઉપર એક કાચું નાળિયેર રાખી અને તેને બાંધી દો. હવે આ ઘડાને તમે મંદિર અથવા તો ધર્મસ્થળ ઉપર દાન કરી દો. આ દિવસે આવું કરશો તો જો જ્ઞાનની વૃદ્ધિ થાય તેવી પણ માન્યતા છે.
આજના દિવસે જો આપણે સફળતાનો પણ ફાયદો ઉઠાવવો હોય તો 11 સફેદ કોડી લઈ અને તેને હળદરમાં રાખી અને પૂજાના સમયે મંદિરમાં રાખી દો. પૂજા સંપૂર્ણ થાય ત્યારબાદ આ જે કોડી છે એને પીળા કપડાની અંદર બાંધી અને મંદિરમાં જ રાખી દો. આ દિવસે આવું કરવાથી આપણને સફળતાની પ્રાપ્તિ થશે અને આપણી સફળતા લાંબો સમય સુધી ટકી રહેશે. બીજી વાત કે આપણા જીવનમાં જો ક્યારેય સંકટ ન આવે અથવા તો કોઈ સંકટો હોય એને દૂર કરવા હોય તો આજના દિવસે દુર્વા લઈ, દુર્વાનું ઘાસ લઈ તેની અંદર 7 ગાંઠ બાંધી અને ભગવાન ગણપતિને અર્પણ કરો. ભગવાન ગણપતિને મોદક અથવા તો બુંદીના લડ્ડુનો ભોગ લગાવો. આવું કરવાથી કોઈ પણ સમસ્યા આપણા જીવનમાં પ્રગટ નહીં થાય અને હશે તો એ દૂર થઈ જશે. આપણા ઘરની અંદર જો આપણે ધન ધાન્યમાં વૃદ્ધિ કરવા માગતા હોઈએ તો ગણપતિજીના પૂજા સમય દરમિયાન લાલ સિંદૂરનું તિલક કરી અને તેને ગોળનો ભોગ લગાવવો. આવું કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે એવું પણ માનવામાં આવે છે. ત્યારબાદ જો કોઈ ઈચ્છાઓ અધૂરી રહી જતી હોય, મનોવાંછિત ફળની પ્રાપ્તિ આપણે કરવી હોય તો ગણપતિની પ્રતિમા સામે આસન લગાવીને બેસીને ગણપતિજીના મંત્રનો જાપ કરવાનો. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ ગં ગણપતયે નમઃ. આ મંત્રનો 108 વાર જાપ કરવાથી અને કપૂર નાખી અને ગણપતિજીની આરતી કરો. આવું કરશો તો આપણી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થશે એવું પણ માનવામાં આવે છે. આપણે કોઈ કાર્યમાં જો નિર્ણય ન લઈ શકતા હોય, નિર્ણય બદલાતો રહેતો હોય, આપણું મન બહુ ચંચળ હોય તો આજે આપણે ગણપતિજીની સામે ઘીનો દીવો કરી અને તેમને એલચી અર્પણ કરો અને સાથે આપણે ભગવાન ગણપતિને એ સ્થિત નિર્ણય માટે પ્રાર્થના કરીએ તો આપ જરૂરથી સાચો નિર્ણય અને લાંબા સમય સુધીના નિર્ણયો લઈ શકશો. આપણે કોઈ જો બીમારી હોય અથવા તો કોઈ શારીરિક તકલીફ હોય તો આજના દિવસે એમાંથી છૂટવા માટે કોઈ બ્રાહ્મણ અથવા તો કોઈ ભૂખ્યા વ્યક્તિને આપણે દાન કરી શકીએ છીએ. ધારો કે બ્રાહ્મણને આપણે કોઈ એક કટોરી ચોખાનું દાન કરી તેના આશીર્વાદ લેવાથી આજના સમયે આજની જે કાંઈ તંદુરસ્તી અથવા તો શરીર સંબંધિત સમસ્યા છે એને આપણે દૂર કરી શકીએ છીએ. પછી આપણે સ્મરણ શક્તિ એટલે કે યાદશક્તિ મજબૂત કરવા માગતા હોઈએ તો આજના દિવસે એ હળદર લઈ અને ઘસીને એની એક કટોરીમાં આપણે પેસ્ટ બનાવી લઈએ અને પછી ભગવાનને એનું તિલક કરીએ અને એ તિલક લગાવીએ અને પ્રાર્થના કરીએ તો સ્મરણ શક્તિ પણ મજબૂત થઈ શકે છે એવું પણ માનવામાં આવે છે. જો નોકરી અથવા તો કોઈ ધંધાની સમસ્યા હોય તો ભગવાન શ્રી ગણેશને લાલ રંગના પુષ્પ અર્પિત કરો અને ગણેશજીના મંત્રનો 21 વાર જાપ કરવાથી ઓમ ગં ગણપતયે નમઃ, શ્રી ગણેશાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી નોકરી ધંધાની સમસ્યામાંથી પણ આપણે છુટકારો મેળવી શકીએ છીએ.
ત્યારબાદ આપણા કોઈ પણ કાર્ય અટકેલા હોય એને પૂરા કરવા હોય તો આજના દિવસે એક સૂતરનો લાંબો દોરો લઈ તેના પર ઓમ ગંગ ગણપતયનો મંત્રનો 11 વખત જાપ કરી અને ત્યારબાદ ગણપતિજીના આશીર્વાદ લઈ આ દોરામાં 7 ગાંઠ બાંધી આપણી પાસે રાખી લેવું, જેથી આપણી કોઈ પણ કાર્યો હોય અથવા તો ક્યાંય સહયોગની જરૂર હોય તો એ જરૂરથી આપણને પ્રાપ્ત થશે. આજનો દિવસ આપણા માટે ખૂબ મંગલમય હોય અને ખૂબ જ પવિત્ર હોય તો ઉપર દર્શાવેલા એ તમને ઉપાયો આપ્યા છે. આપ આપણી બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરી અને આ ઉપાયો કરી શકો છો. આજનો દિવસ આપણા માટે મંગલમય રહે તેવી કામના કરીએ. આ વિનાયકી ચતુર્થી આપ સૌ લોકોને ફળે એવી ભગવાન શ્રી ગણેશના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો મિત્રો, આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં કહેજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.